તળાજા પોલીસ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં બાંગ્લાદેશીઓનું ચેકિંગ ઝુંબેશ હાથ ધરાઈ. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાને લઈને દેશભરનું તંત્ર એક્શન મોડમાં આવી ચૂક્યું છે. ગુજરાતમાં ઠેર ઠેર અનેક જિલ્લામાં રહેતા પાકિસ્તાની તથા બાંગ્લાદેશી નાગરિકોને ઝડપી તેમનો દેશ નિકાલ કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ મથક નીચે આવતા જુદા જુદા વિસ્તારમાં તળાજા પોલીસ દ્વારા પણ આજે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તળાજા પોલીસ દ્વારા જુદા જુદા રાજ્યોના લોકોના વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ અને જરૂરી કાગળો ચેક કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા, ભાવનગર.